કરવાના છે. પ્રધાનમંત્રી મોદીના સભા સ્થળની પણ મુલાકાત લીધી છે. પ્રધાનમંત્રી મોદીના સભા સ્થળની સમીક્ષા પણ કરી. બીજી તારીખે પ્રધાનમંત્રી જામનગરમાં રોડ શો અને સભા કરવાના છે. એ અંતર્ગત હર્ષ સંઘવી ત્યાં સભા સ્થળનું નિરીક્ષણ પણ કર્યું છે અને જે ખબરો સામે આવી રહી છે એ ખબરો પ્રમાણે હર્ષ સંઘવી ક્ષત્રિય અગ્રણીઓ સાથે બેઠક પણ કરશે. મુસ્તાક જોડાયા છે. મુસ્તાક, ગૃહ રાજ્યમંત્રી ત્યાં આવ્યા છે, શું ખબર હાલમાં?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો જે રીતે જામનગરમાં આગામી બે મેના રોજ જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક વિશાળ જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવશે, ત્યારે અત્યારે ઓચિંતાના સમયે જે છે gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાલ અત્યારે અહીં જે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જે સભાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે તેની સમીક્ષા કરી હતી. આ સમયે તેમની સાથે રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, જામનગર જિલ્લા પોલીસ વડા અને તમામ પોલીસ ઉચ્ચ અધિકારીઓ પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સભા સ્થળના એક એક જે છે વિસ્તારોનું જે છે બારીકાઈથી હર્ષ સંઘવી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે હાલ જ્યારે જામનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્ર gujaratમાં જે રીતે રાજપૂતો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે તેના પગલે લઈને ક્યાંક ક્યાંક કડક સુરક્ષા બંદોબસ્ત પણ જે ગોઠવવામાં આવી રહ્યો છે. સાથે સાથે હાલ સ્થળની મુલાકાત લઈને જે છે હર્ષ સંઘવી અત્યારે જામનગરની સયાજી હોટલ ખાતે આવી પહોંચ્યા છે. સંભવિત અહીં જે છે ક્યાંક ને ક્યાંક જામનગરના જે રાજપૂત સમાજના જે આગેવાનો છે તેમની સાથે તેમની બેઠક પણ યોજાઈ શકે છે.
જી
મહત્વનું છે કે આજે જ રાજપૂત સમાજની સંકલન સમિતિ છે તેના દ્વારા એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે કે ભાઈ પ્રધાનમંત્રીની જાહેર સભા હોય તો કોઈ પણ કાયદો વ્યવસ્થા હાથમાં ન લેવો અને એ પ્રકારની અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે બની શકે છે કે અત્યારે હાલ જે સયાજી હોટલમાં રોકાયેલા છે હર્ષ સંઘવી, તેમની સાથે રાજપૂત સમાજના આગેવાનોની એક મહત્વની બેઠક પણ જે છે ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈને પણ યોજાઈ શકે છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. તો આ એક મોટી ખબર મુસ્તાક આપી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જામનગરની મુલાકાતે છે. gujarat ભાજપના અધ્યક્ષ સી આર પાટીલનું નિવેદન, વર્ષ બે